નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ પાટણ એલસીબી મોટી કાર્યવાહી પાલિકાના કર્મચારીઓ ઉપર હુમલો કરનાર ચાર પશુ માલિકોને પાસા હેઠળ કરાયા જાહેર માર્ગો પર પશુઓ છોડી અડચણ ઊભી કરનાર અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા તત્વો સામે પોલીસની લાલ આંખ પાટણ શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ અને પશુ માલિકોની દાદાગીરી સામે પાટણ એલસીબી પોલીસે કડક ખાતે કામગીરી કરી છે નગરપાલિકાના ઢોર ડબ્બામાંથી બળપૂર્વક પશુઓ છોડાવનાર અને સરકારી કર્મચારીઓ પર હુમલો કરનાર ચાર ટી લીઢા પશુ માલિકો સામે પાસા હેઠળ કાર્યવાહી કરી રાજ્યની અલગ અલગ જેલોમાં ધકેલી દેવામાં આવ્યા છે જિલ્લા મેજીસ્ટ્રેટ દ્વારા પાસાની દરખાસ્ત મંજૂર કરવામાં આવતા એલસીબી પોલીસે નીચે મુજબના આરોપીઓની અટકાયત કરી જેલના હવાલે કર્યા છે જેમાં રોહિત માતમભાઈ ભરવાડ મધ્યસ્થ જેલ સુરત જામાભાઈ ભરવાડ મધ્યસ્થ જેલ અમરેલી યશ ઉર્ફે સંજય ઈશ્વરભાઈ દેસાઈ મધ્યસ્થ જેલ દાહોદ મહેશ ઉર્ફે મસો ભલાભાઈ ભરવાડ મધ્યસ્થ જેલ વલસાડ આ ચારેય પશુ માલિકો સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે તેઓ જાહેર માર્ગ પર પશુઓને છોડી દઈ નજર નગરજનોને માટે જોખમ ઊભું કરતા હોય એટલું જ નહીં જ્યારે નગરપાલિકાની ટીમ ઢોર પકડવા જતી ત્યારે તેઓ કર્મચારીઓ ઉપર હુમલો કરી બળપૂર્વક પશુઓને છોડાવી જવાની ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હતા એલસીબી પોલીસની આ સરાહનીય કામગીરીથી સમાજ સામાજિક તત્વો અસામાજિક તત્વો ફફડાટ ફેલાયો છે પોલીસે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે નગરજનોની સુરક્ષા અને સહકારની કામગીરીમાં અવરોધ ઊભો કરનાર કોઈ પણ વ્યક્તિને બક્ષવામાં આવશે નહીં રિપોર્ટર એકબલસા આજકા ભારત ન્યૂઝ પાટણ